જ ખરું, પણ હું કઈ બોલી ન ગયો.
એમ.
હા, કોણ છે?
આમ જો, એ આપણે વેવાણ થાય, પ્રતાપના સાસુમાં છે.
હે?
તો
ઓય બાપા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા વીડાઈ.
વેવાણ.
વેવાણ.
હા, જો ભાઈને લઈને આવ્યા છીએ. અને હવે બોલો, અમારા જાનમાં કાંઈ ઘટે બાપા?
ના, કાંઈ ઘટતું નથી, પણ દાદા બોલાવે છે, દાદાને મળી લ્યો.
કોના દા?
આપણે અહીંયા નહોતા આવ્યા પિંગલગઢમાં ગોરદા, એ એને મળી લે જા.
હા હા, ઈ દાદા અહીંયા હોત આવ્યા?
અહીંયા ઈ જ હોય ને.
હે, ઈ આપણી વાહે પડી ગયા કે ઈ આપણી વાહે પડી ગયા છે?
હા જોઈએ, હવે ઈ તો વાહે છે, જો પૂછી લે.
ક્યાં છે?
આ જરિયા તારી પાછળ.
હા, જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છે? હું કરે ગોરાણીમાં?
પ્રધાનજી, આ શું છે?
આ નફીજા છે.
બિસ્લેરીની બોટલ
નાય, ઠંડા ઠંડા ગુલગુલ
સાઈટું બધે તમે સાઈટું
બધે સાચું. અરે મેં તો સાચું જોઈને તમને વિશ્વાસ ન હોય પાછું સાટું ઈ નો વિશ્વાસ.
સાટો એમ એટલે એટલે નોમ થાય. હા એમ, બસ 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 બસ. હવે હાલો આપણે મુદ્દા ઉપર
અરે ખમો.
હાલ્યો.
હા, તો હવે બોલો.
બધું લાવ્યા?
અરે બે પેટી લાવ્યા,
એની પેટી?
એક સામાનની પેટી છે, એક કપડાની પેટી છે. વરાજાનો સામાન બધો લાવવો પડે ને.
હા હા બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા,
હું માગું મને આપો. હાલો, હું માગું ઈ મને આપો.
હે, તું તો અટાણે ગુલ્ફી મેગ ઈ ક્યાં લેવા જાવી?
ના ના, હોપારી આપો, હોપારી.
હોપારી કેટલી?
હમ એકાવન
એકાવન.
એકાવન તો જોવે જ ને યાર,
હે ગાંડો તમ દાદા, એકાવન ઉપારી પેલા મંગળમાં હોય? હે, એકવી હોય, અગિયાર જ હોય. અમે હું પમણાઈ વાત નહીં હોય, આ પેલી વખત નીકળ્યા. હે, એકાવન હોપારી હોય?
એકાવન જ જોવે, બરોબર? વ્યવસ્થા કરો,
એકાવન જ જોહે, અને નો દે કદાચ તો
એકાવન જ જોવે. તો તારું ઊભું રહી જાય અહીંયા, તો તારું ઊભું રહી જાય અહીંયા.
હે ઈ નો કરાય.
હોપારી નું કરો. હા.
હોપારી ઘટશે લગભગ. તમને કહું,
હા,
આ પાણીયારે હોપારી પડી હતી, તમે લાવ્યા?
તે પતુનો સામાન તો બધો તારે નતો પેક કરવાનો, પણ
અરે પણ પથુનો સામાન પેક કર્યો, પથુને આખો પેક કર્યો. હોપારીનું મેં તમને કીધું તું,
અમે પાર્લરમાં ગયું તો મેં તને શું કીધું તું? પાણીયારે હોપારી પડી છે, સંભાળીને સુટકેસમાં મૂકી દેજે. ભૂલી ગયો?
પણ તમે પાર્લરમાં ગયા તે હું પાડો નતો ધમારતો.
એક દી.